નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 11 વિષય છે ગુજરાતી, જેનો પાઠ 24મો, જેનું નામ છે રેફરન્સ બુક, આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 11 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશનની પીડીએફો મળી રહેશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ 24 રેફરન્સ બુક. પ્રશ્ન 1, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. જેમાં પહેલો પ્રશ્ન, બાએ દીકરા દીકરીને કેવી રીતે ભણાવ્યા હતા? તો બાએ પારકા દળણા દળીને, કપડાં ધોઈને કે પારકા વાસણ ઉટકીને તેમના દીકરા દીકરીને ભણાવ્યા હતા. બીજો પ્રશ્ન, બાએ લાપસી શા માટે રાંધી હતી? તો લેખક મેટ્રિકની પરીક્ષા આપવા જતા હતા એટલે બાએ લાપસી રાંધી હતી. ત્રીજું, લેખક અને તેમના પત્ની એકબીજાને અબુદ્ધ સાથી લાગતા. તો લેખક અને તેમના પત્ની એકબીજાને અબુદ્ધ લાગતા, કારણ કે લેખક તેમની પત્નીને બાની સ્મૃતિઓની પોટલીનું મહત્વ શું છે તે સમજાવી શકે તેમ ન હતા અને તેમની પત્ની લેખકનો તે પોટલી પ્રત્યેનો પ્રેમ સમજી શકે તેમ ન હતા. ત્યાર પછી પ્રશ્ન 2, નીચેના પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખો. જેમાં પહેલો પ્રશ્ન, લેખકે બાની સ્મૃતિ સી રીતે જાળવી રાખી હતી? તો લેખકે બાની તપકીરની ડબલી, દાંડલી, તૂટી ગયેલા ચશ્મા, જે સાડલાના છેડાથી મરતી વખતે બાએ આંખના આંસુ લૂછ્યા હતા તે સાડલો અને જે ડબ્બામાં બા એમના માટે ભાગ રાખતા તે ડબ્બો, આ બધી વસ્તુઓ એક પોટલીમાં બાંધીને એક બેગમાં તાળું મારીને બાની સ્મૃતિઓ જાળવી રાખી હતી. બીજો પ્રશ્ન, લેખક પોતાની રેફરન્સ બુક કોને કહે છે, શા માટે? જવાબ જોઈએ તો લેખક પોતાની બાની સ્મૃતિઓ જે પોટલીમાં સાચવી રાખી હતી તે પોટલીને તેઓ રેફરન્સ બુક કહે છે. બાના અવસાન પછી માતાના પ્રેમથી વંચિત લેખક સુખ સુવિધાઓ વચ્ચે પણ જ્યારે બેચેન બની જતા ત્યારે છાનામાના આ રેફરન્સ બુક ખોલીને બેસતા, કારણ કે તે પોટલી તેમના જીવનની રેફરન્સ બુક હતી.
ત્યાર પછી પ્રશ્ન 3, નીચેના પ્રશ્નની મુદ્દાસર નોંધ લખો. જેમાં પહેલો પ્રશ્ન, રેફરન્સ બુક લઘુકથામાં પ્રગટતું બાનું રેખાચિત્ર આલેખો. તો ચાલો જોઈએ. બા એ વિધવા થયા પછી એકલા હાથે તેમના સંતાનોની જવાબદારી સ્વીકારી હતી અને તેને સારી રીતે નિભાવી હતી. આવા મુશ્કેલ સમયમાં બાએ પારકા કામ કરીને પોતાના સંતાનોનો સારી રીતે ઉછેર કર્યો હતો. બા જ્યાં કામ કરતા ત્યાંથી કંઈ વધ્યું ઘટ્યું ખાવાનું મળ્યું હોય તો તેઓ બા તે બંને સંતાનોને ખવડાવતી અને પછી જો કંઈ વધ્યું હોય તો તે ખાતી. દીકરો રાત્રે ફાનસના અજવાળે વાંચતો હોય ત્યારે બા બાજુમાં બેસી બજર ઘસતી. બા પોતે અભણ હતી, પરંતુ પોતાના દીકરાને સારી રીતે ભણાવવા માંગતી હતી. દીકરો મેટ્રિકની પરીક્ષા આપવા જતો હતો ત્યારે બાએ ઉછીનું લઈને પણ લાપસી રાંધી હતી. પોતાના મૃત્યુ સમયે પણ બા પોતાના સાડલાથી લેખકના આંસુ લૂછે છે. આમ રેફરન્સ બુક લઘુકથામાં બાનો નિર્વ્યાજ પ્રેમ છલકે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 24 ના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ PDF જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 11 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશનની PDF મળી રહેશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો. તો ફરી મળીશું નવા વીડીયો સાથે પાઠ 25ની અંદર. ત્યાં સુધી આવજો.